તો ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને આપણા નવા વ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં શું કહેવાય, સવાર સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જવાનું છે આપણે નીંદવા અને થોડું ખાતે આપવાનું જ રહ્યું છે. ઓલે વાડીએ શું કહેવાય, આપણે કપાસમાં હાથે આપવાનું છે. તો અત્યારે તેમાં તૈયાર થઈ ગયા છે અને જઈએ છે વાડીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયોને સરસ મજાની એક લાઇક કરી નાખજો, કંઈ એવું લાગતું નહીં કોમેન્ટ કરજો. તો ચાલો મળીએ આપણે વાડીએ જઈને ફટાફટ. તો જો અત્યારે અત્યારમાં છોકરા તો બધા જો શું કહેવાય, નિશાળે ભણવા જવાનું હોય તો એ અત્યારે અત્યારમાં બધા વહી આવે અને નોખ નોખ અત્યારે થાય નહીં ના હજી તૈયાર થાય છે ને આપણે જવાની તૈયારી કરીએ છીએ વાડીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચાલો ફેમિલી તો આવી ગયા છે વાડીએ અને વાડીએ આવતા સાટા શરૂ થઈ ગયા. પણ શું કહેવાય, જાડુ મોટા છે સાટા, બહુ ખાસ તો છે નહીં ને કુસો એ જામી ગયો છે. તો જાડા મોટા સાટા છે ત્યાં સુધી સારું રાખીએ. જાડું મોટું બહુ કંઈ એટલું બધું ઓલું નથી, પણ મીડિયમ છે, મેદરા મેદરા સાટા આવે. ચાલો મોટા ભાઈ છે એ ખાતર નાખે છે અને આપણે છે એ નીંદવાનું છે. હાલો મીડિયમ સાટા રહી ત્યાં સુધી નેદવાનું ચાલુ રાખીએ, થોડું ઘણું ઉકલે. ચાલો જો હું આવી ગયો, ભાણજીભાઈ આવી ગયા છે અને આમથી નહીં ના આવે છે ને મોટા ભાઈ ખાતર નાખે છે. તો લે જાડું મોટું જી લેવા આવીએ, બીજું હું અમે કંઈ આમાં બીજું કંઈ કામ થાય એમ નથી. ધીરે ધીરે ચાલુ રાખીએ તો પૂરું થાય. હમ એકલા એકલા પીસ કોઈને કહેતા નથી. ચાલો ફેમિલી વાગી ગયા છે ત્રણ અને સવારમાં ઘડીક વરસાદની પ્રોગ્રામ રહી, અત્યારનું થોડુંક વાતાવરણ સારું છે. વગા હુકું થયું જ તો જો પાછવામાં શું કે વાદળું આવે ને ખરતું એવું છે. તો પડું પૂરું થવાની તૈયારી છે. બે હવા બે વીઘા જેવું છે એ થોડુંક રહ્યું છે. આ પૂરું થાય પછી આપણે ઘરના પડામાં જાય. ચાલો ચાય પાણી પી લઈએ ફટાફટ. ફેમિલી ફાઇનલી આપણે છે ને આ એક નાનો ટુકડો છે એ પૂરો થઈ ગયો છે. એક ટુકડો પૂરો કરીને જઈએ છીએ અત્યારે આપણા ઘરના પડામાં. તો સરસ મજાનું અત્યારે તો કંઈક એમ લાગે કે પડામાં કૂસો ન હોય તો કંઈક સારું દેખાય, નહીં તો સવારમાં તો એમ થતું હોય કે બહુ મેળ થઈ ગયો. ચાલો જઈએ આપણા ઘરની વાડીમાં, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
આવી ગયા છે વાડીમાં અને થોડુંક હજી હાથી આપવાનું પણ બાકી રહ્યું છે. આપણે કળિયું ને સાહણું, કળિયું આખી માલી ગયું, સાહણું આખી માલી ગયું, કળિયું થોડુંક બાકી રહી ગયું છે. તો ગારો હતો એટલે કે હાલતું નહીં, તો અત્યારે થોડુંક એટલું પાણીકોરનો ભાગ જે આ સાઈડનો ભાગ બાકી રહ્યો, આ બધે હાલી ગયેલું છે. તો જો હાલી ગયું છે, મસ્ત મસ્ત થઈ ગયું છે. અને આ એટલો ભાગ બાકી છે તે મોટા ભાઈ અટાણે કળિયું હાકે છે, એને કચ્ચાનું કળિયું જીડ્યું ને બાકીના અમ્મી હું ને ભાણજીભાઈ ને નહીં ના ને બધાય નિંદામણ કરવા માટે વહી જાઉં. તો જો આ એટલું પાછું ભાણજીભાઈ એને નેદી નાખ્યું છે ને અહીંથી બાકી છે. જો આમાં કુસો દેખાતો હશે તમને, જો નેદાઈ ગયેલું છે એને, જો બાજુમાં કુસાવાળું છે એ બધી બાકી છે અને આ અધૂરા રાપા છે. તો હાલો આપણે પણ હવે નિંદામણ કરવા લાગી જઈએ. તમને કહો જો અત્યારે આપણે આ કવામાં શું છે, પાણી વહેલા લાગી જાય ને આપણે ગયા વર્ષે જે નાતા એ કૂવો છે તો અત્યારે હા કમ્પ્લીટ ભરાઈ ગયો છે. ઉપર પાણી આવી ગયું છે. પેઢીએથી પાંચ છ ફૂટ ખાલી દૂર રહ્યું છે. તો અહીંયા સુધી કૂવો ભરાઈ ગયો છે. એટલે થોડુંક હવે અહીંયા પેઢીયા સુધી આવે જાય એટલે નવાઈ એવું થઈ જાય. ચાલો ફટાફટ આપણે હવે નેદવા માંડીએ. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સાડા છ અને હાથીનું કામ પણ પૂરું થઈ ગયું, થોડુંક બાકી હતું એ થઈ ગયું ને આપણે એક બે બે હરિયા બે બે હરિયા નીકળી ગયા નિંદામણના. અત્યારે આપણે આ ઘરના પડામાં પણ આમ તો અડધે પહોંચી ગયા છે, બરાબર. અડધું ભાણજીભાઈ ને એ લોકો અહીંયા ને અહીંયા હોય એટલે થોડું ઘણું ચાલુ રાખતા બે બે પાંચ પાંચ હરા, તો એ લોકોએ અડધે સુધી નેદાઈ ગયું છે. અને હવે બાકીનું તો આજ તો શું કે બપોર પછીની તો સારી બરાબર હતી, એક બે દિવસ આવીને આવી બરાબર રહી જાય ને તો લગભગ તો કાલમાં આ ખેતરનું ઘણું ખરું કામ પૂરું થઈ જાય, બરાબર. ને આપણે કંઈ શું કહેવાય નિંદામણ નાશક કંઈ દવા મારતા નથી, કેમ કે ઓર્ગેનિક ખેતી કરીએ તો એમાં થોડુંક શું કહેવાય બે ત્રણ વર્ષ કોઈ દિવસ કોઈ બીજી દવા આપી નથી, એટલે નિંદામણ નાશક પણ આપણે આપી જ નથી એક પડામાં. તો આમ તો શું કહેવાય નેવું ટકા લોકોએ તો નિંદામણ દવા મારી દીધી હતી. આપણે કોઈ જાતની કોઈ દવા મારી નથી. જો અત્યારે મેન્યુઅલ જો હાથી હાકીને જો અત્યારે નેદામણ ચાલુ છે. કુસો તો તમે જો ઓલા નેદાઈ ગયેલા એ રાપા છો અને આ નેદવાના બાકી છે. તો જો કેટલો કુસો છે, છતાંય આપણે વરાપની રાહ જોઈ હતી અટાણ સુધી. તો હવે ફાઇનલી આમ તો વરાપ જેવું દેખાય છે, પણ આમાં તો કાંઈ નક્કી ન હોય ક્યારે આવી જાય. અને અહીંયા આપણે બીજું ખાતરનું કારખાનું પેલી વાડીએ છે અને આ વાડીએ, બંને વાડીનું કમ્પ્લીટ છે. હવે દસ પંદર દિવસમાં કમ્પ્લીટ શું કહેવાય, જે આનું પ્રવાહી છે એ ખાતર તૈયાર થઈ જાય, પછી ડેઈલી માટે આપણે સો લીટરમાં વાપરવાનું. હવે ચાલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. હે છોકરા જો આવી ગયા ભણીને કા હે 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 છે. વરસાદ આવે? હે વરસાદ આવે? હે છતરા ફેરવે. છોકરા ભણીને આવતા રહ્યા છે અને આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો ચાલો ત્યાર થઈએ ઘરે જવા માટે. આવી ગયા છે અત્યારે ઘરે અને આજ તો શું કહેવાય, આખો દિવસ નેદવાનો હતો, તો આખો દિવસ નેદવામાં જ ગયો ને શું કહેવાય, થોડું ઘણું હાથી આપવાનું હતું તો હાથી હાલી ગયું છે અને નેદવાનું તો કામ હજી શું કહેવાય કાલે ખબર પડે. તો આજ તો આખો દિવસ આપણે કંઈક આવો રહ્યો ને તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.